નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ચાંદોદમાં શ્રી આદર્શ કેળવણી મંડળ સંચાલિત તમામ શૈક્ષણિક સંસ્થાઓનો વાર્ષિકોત્સવ બીએન હાઈસ્કૂલ પટાંગણમાં વસંતોત્સવ શીર્ષક હેઠળ યોજાયો, જેમાં ધોરણ એકથી બારના વિદ્યાર્થીઓએ વિવિધ કૃતિઓ રજૂ કરી પોતાનું કૌશલ્ય પારખર્યું હતું. તીર્થક્ષેત્ર ચાંદોદમાં શિક્ષણ ક્ષેત્રે અગ્રેસર એવા શ્રી આદર્શ કેળવણી મંડળ સંચાલિત તમામ શૈક્ષણિક સંસ્થાઓનો પ્રતિવર્ષ વાર્ષિકોત્સવ મનાવવામાં આવે છે. વર્ષ બે હજાર ચોવીસ પચીસનો વાર્ષિકોત્સવ અહીં ઉજવવામાં આવ્યો. બીએન હાઈસ્કૂલના પટાંગણમાં વસંતોત્સવ નામે તેની ઉજવણી કરવામાં આવી, જેમાં અતિથિ વિશેષ તરીકે એમાં રેવા આશ્રમના રજનીભાઈ પંડ્યા વિશેષ હાજર રહ્યા હતા. આ સમારોહની શરૂઆત પ્રાર્થના ગીત અને દીપ પ્રાગટ્ય સાથે કરવામાં આવી હતી. મહેમાનોનું શાબ્દિક અને પુષ્પગુચ્છથી સ્વાગત કરી સંસ્થાના પ્રમુખ ડોક્ટર પ્રદીપ શાહ તેમજ આચાર્ય સંજયભાઈ પ્રજાપતિએ સંસ્થામાં કરવામાં આવતી વિવિધ પ્રવૃત્તિઓ અને સિદ્ધિઓ વર્ણવી હતી. દ્રઢ ઈચ્છાશક્તિ અને સતત ખંત દ્વારા વિદ્યાર્થીઓ ઉજ્જવળ ભવિષ્યનું નિર્માણ કરી સમાજ અને દેશને આગળ વધારી શકે છે એનું જણાવી બાળકોને પ્રોત્સાહન પૂરું પાડવામાં આવ્યું. વસંતોત્સવ કાર્યક્રમમાં ધોરણ એકથી બારના વિદ્યાર્થીઓએ લોકનૃત્ય, વેસ્ટર્ન ડાન્સ, મહિષાસુર મર્દિની સ્ત્રોતનું ગ્રુપ પરફોર્મન્સ સહિતના સાંપ્રત સમયમાં સોશિયલ મીડિયામાં સતત રચ્યા પચ્યા રહેતા વાલીઓ અને વિદ્યાર્થીઓને સોશિયલ મીડિયાથી દૂર રહેવાનો સંદેશો આપતું સોશિયલ ડ્રામા પણ રજૂ કરવામાં આવ્યું. આ સમારોહમાં આનંદ ભુવન ભીમપુરાના સ્વામી શ્રી જગદીશ્વરાનંદજી મહારાજ, જ્ઞાન સાધના આશ્રમના સ્વામી શ્રી વિવેકાનંદજી, વ્રજભૂમિ આશ્રમના સ્વામી શ્રી વિવેકસાગરજી, સ્વામી શ્રી ઋષિ મહારાજ, જાંબુ બ્રાહ્મણ કાણવ સંસ્કૃત પાઠશાળાના ચંદ્રકાંત શાસ્ત્રીજી, શ્રી બાલકૃષ્ણ ગુરુજી, શ્રી અનિલ ગુરુજી, સન એન્ડ સાઇન શાળાના આચાર્ય પૂનમ સેવકાની સહિત શાળા પરિવાર, વાલીઓ અને મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up. I don't ever slow up, no I don't.
Prayag તીર્થ ગણાતા ચાંદોદના શૈક્ષણિક ધામ એટલે શ્રી આદર્શ કેળવણી મંડળ સંચાલિત તમામ શૈક્ષણિક સંસ્થાઓ અને આ સંસ્થાઓનો એક અનેરું આકર્ષણ એટલે કે વાર્ષિકોત્સવ. પ્રતિવર્ષની જેમ ઉજવાતા વાર્ષિકોત્સવમાં આ વર્ષે વસંતોત્સવના નામે આજે ઉજવાયો, જેમાં ધોરણ એક કે બાલ મંદિરથી ધોરણ બાર સુધીના તમામ વિદ્યાર્થીઓએ ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. આ કાર્યક્રમમાં સુંદર કૃતિઓ રજૂ થઈ. વિદ્યાર્થીઓ દ્વારા વેસ્ટર્ન ડાન્સ, સોશિયલ ડ્રામા અને અદ્ભુત એવા સ્તોત્ર મહિષાસુર મર્દિનીનું અભિનય દ્વારા સુંદર પરફોર્મન્સ રજૂ કરવામાં આવ્યું. રણછોડ રંગીલા જેવા ભજનનું પણ સુંદર પરફોર્મન્સ અહીંયા વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરવામાં આવ્યું અને આ કાર્યક્રમ માટે, આ કૃતિઓ માટે અમારા શિક્ષકશ્રીઓએ પણ અથાગ પ્રયત્ન કર્યો અને વિદ્યાર્થીઓએ પણ સુંદર એવું મજાનું પરફોર્મન્સ આપી સમસ્ત ગ્રામજનોની અને આજુ આ ચાંદોદની આસપાસના ગ્રામજનોની વાહવાહી મેળવી અને આ તમામ કાર્યક્રમ માટે અમને આદર્શ કેળવણી મંડળના તમામ હોદ્દેદારોએ ખૂબ જ પ્રેરણા પૂરી પાડી.
સાથે સાથે તમામ કલાપ્રેમી ચાંદોદની જનતા, ચાંદોદના આસપાસની જનતાઓએ આ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા એવી માતબાર રકમનું દાન આપી અમને આભારી કર્યા છે. તો આ પ્રસંગે હું તમામનો આભાર માનું છું આ Media થકી. અને ખરેખર આવો ને આવો કાર્યક્રમ આ આદર્શ કેળવણી મંડળના સાનિધ્યની અંદર અને એમના પ્રેરણાથી અમે અવિરતપણે કરી શકીએ એવી જ અભ્યર્થના. નર્મદે હર.